ફટાફટ અંગ્રેજી બોલીને વટ પાડવાની ઈચ્છા કોને ન હોય? જો કે અધૂરું ભાષાકીય જ્ઞાન અને લઘુતા ગ્રંથિથી અંગ્રેજી બોલવામાં નડતા હોવાનો મોટાભાગના લોકોને અનુભવ થતો હોય છે. પરંતુ અંગ્રેજી પ્રત્યેનો ભય જો આપ દૂર કરવા માંગતા હો તો થઈ જાઓ તૈયાર. આજના સ્પર્ધાત્મક યુગમાં અંગ્રેજી હવે આંતરરાષ્ટ્રીય ભાષા બની ગઈ છે. તેમાંય કોમ્પ્યુટર, ઇન્ટરનેટના કારણે હવે અંગ્રેજી એ બિઝનેસ લેંગ્વેજ પણ થઈ ગઈ છે. અંગ્રેજીનું મહત્વ સમજ્યા પછી સૌની સમક્ષ મોટી મૂંઝવણ હોય તો તે પ્રેઝન્ટેશનની છે. કચ્છમાં પર્સનાલિટી ડેવલપમેન્ટ એકેડમીના નેજા તળે કારકિર્દી ગુરુ નીરવ ગઢાઈ દ્વારા ઇંગ્લિશ સ્પીકિંગ માટે શોર્ટ કોર્સ શરૂ કરીને સમાજના તમામ લોકો ઇંગ્લિશ બોલતા થાય તેવા સઘન પ્રયાસો હાથ ધરાયા છે. સીડી, પુસ્તકો અને ઓડિયો વિડીયો પ્રોગ્રામ દ્વારા ઇંગ્લિશ સ્પીકિંગના શોર્ટ કોર્સને સફળ શિક્ષણ આપનાર નીરવ ગઢાઈ દ્વારા 15મી ઓગસ્ટે ભુજ અને ગાંધીધામમાં 3 કલાકના ઇંગ્લિશ સ્પીકિંગના કોર્સનું આયોજન કરાયું છે. જૂની પેઢી હોય કે નવી પેઢી, સૌને ઉત્સાહિત રીતે સફળ થવાના પ્લાનિંગ સફળપણે સમજાવતા આ યુવાન કારકિર્દી ગુરુ માને છે કે અંગ્રેજી પ્રત્યેનો હાઉજ લોકોને ગભરાવે છે. વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ અને ઔદ્યોગિક સંસ્થાઓમાં માર્કેટિંગ, કોન્ફિડન્સ અને સક્સેસના પાઠ ભણાવતા નીરવ ગઢાઈ કહે છે કે માત્ર 3 કલાકમાં જ અંગ્રેજી શીખી શકાય છે. જરૂરત છે આત્મવિશ્વાસ સાથે શીખવાની તમન્નાની.
આ પ્રોગ્રામનો જે વિષય છે તેનું નામ છે આત્મવિશ્વાસથી અંગ્રેજી કઈ રીતે બોલવું. અત્યારે કચ્છની અંદર ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે અને ઘણા બધા વ્યવસાયને અને ધંધા માટે નોકરીઓની બહુ ડિમાન્ડ છે, પણ આપણા જે યુવાનો છે તે આત્મવિશ્વાસથી અંગ્રેજી બોલી શકતા નથી. પરિણામે ઘણી જગ્યાએ એમને જોબ મળતી નથી. એટલે આ જે પ્રોગ્રામ છે તે 3 કલાકનો છે, જેનાથી ગામડામાંથી પણ છોકરાઓને આવવું હોય તો આવી શકે, કોલેજના છોકરાઓ હોય તે પણ એમાં જોડાઈ શકે અને એ લોકો લાભ લઈ શકે કે આત્મવિશ્વાસથી અંગ્રેજી કેમ આત્મવિશ્વાસથી અંગ્રેજી કેમ બોલવું? આપણી જે શિક્ષણ પદ્ધતિ છે એમાં 3 આર ભણાવવામાં આવે છે, જેને કહેવામાં આવે છે રીડિંગ, રાઇટિંગ અને રિથમેટિક. એટલે કે કોલેજોમાં જે ભણાવવામાં આવે છે, શાળાઓમાં ભણાવવામાં આવે છે, એમાં વાંચતા, લખતા અને ગણિત કરતા ભણાવવામાં આવે છે. પણ ટેલિફોન પર કેવી રીતે વાત કરવી, માર્કેટિંગ કેવી રીતે કરવું, સેલ કેવી રીતે કરવું, સેલ કેવી રીતે વધારવું, આત્મવિશ્વાસથી વાત કેવી રીતે કરવી, આંખમાં આંખ મળાવીને વાત કેવી રીતે કરવી, ટોનનો પોતાનો જે અવાજ છે તે સુંદર રીતે કેવી રીતે પ્રગટ કરવો અને અંગ્રેજી ભાષામાં પણ અસરકારકતાથી કેવી રીતે વાત કરવી, એના પર આ સેમિનાર છે. ઇનફેક્ટ આ જે સેમિનાર છે કોમ્યુનિકેશન સ્કિલનો સેમિનાર છે, જેને કહેવાય સંવાદ કળા. સફળતા માટેની સંવાદ કળા કેવી રીતે કરવી તેનો પ્રોગ્રામ 15મી ઓગસ્ટના રાખ્યો છે. આ 15મી ઓગસ્ટના પ્રોગ્રામ એટલે રાખવામાં આવ્યો છે કે જેનાથી આ બધા લોકો એમાં ભાગ લઈ શકે અને 3 કલાકનો જ માત્ર પ્રોગ્રામ છે, એટલે સવારે 10થી કરીને 1માં, એટલે ઘણા યુવાનો એમાં ભાગ લઈને પાછા પોતાના ઘરે જઈ શકે અને ગ્રામ્ય એરિયામાંથી પણ લોકો આવી શકે. એટલે આ આવી
આમાં તમામ વર્ગના લોકો જોડાઈ શકે છે?
આમાં તમામ વર્ગના લોકો જોડાઈ શકે છે, તમામ ઉંમરના લોકો, બિઝનેસમેન પણ આમાં જોડાઈ શકે છે.
તમામ ઉંમર?
ધારો કે 12 વર્ષનો છોકરો છે એ પણ જોડાઈ શકે છે અને 50 વર્ષનો માણસ પણ આમાં જોડાઈ શકે છે. જો ઘણા લોકો બિઝનેસમેન હોય, એ લોકોને પોતાના લેટર ડ્રાફ્ટ કરતા ના આવડતા હોય, એની પાસે માણસો ન હોય, તો સામાન્ય સરળ અંગ્રેજી લેટર કેવી રીતે લખવું, બિઝનેસ કોમ્યુનિકેશન કેવી રીતે કરવું, એની